આજરોજ સોહિલભાઈ ચિસ્તીયા અને ચિસ્તીયા ફાઉન્ડેશનની ટીમ દ્વારા અસલાલી પોલીસ સ્ટેશન મુકામે પીરાણામાં આવેલી ઇમામ શાહ બાવાની દરગાહમાં ઓગણીસ સાત બે હજાર ચોવીસ ના રોજ રાત્રે બાર વાગ્યાની આજુબાજુ અમુક અસામાજિક તત્વો દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટની નોટિસને પણ ઓગણીને પોતે અગાઉના ગુનામાં તળીપાર હોવા છતાં ત્યાં હાજર પોલીસ અધિકારીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી સ્ટાફ ના માણસો જવાબદાર પોલીસ અધિકારીઓને હાજર પોલીસ પોઈન્ટના માણસો અને જવાનો સાથે મળીને દુરુપયોગ કર્યો હતો અને કાયદાને હાથમાં લઈ સુરુચિત કાવતરુ ઘડી ગેરકાયદેસર રીતે દરગાહમાં મૂર્તિ સ્થાપિત કરી દરગાહના બાંધકામમાં ફેરફાર કર્યો તે તમામ અસામાજિક તત્વો અને પોલીસ અને જવાબદાર અધિકારી સામે ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે લેખિતમાં ફરિયાદ આપવામાં આવી હતી અને આ આ ઉપરાંત બનાવ કલાકથી વધારે અન્ન અને જળનો ત્યાગ કરી ઉપવાસ પર બેઠેલા ટ્રસ્ટીઓની કબરો યથાવત અને એ જ સ્થિતિમાં રાખવાની માંગને તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવાની રજૂઆત કરવામાં આવી હતી અને આ તમામ ટ્રસ્ટીઓને આ દરમિયાન કંઈ પણ થાય તો તેની જવાબદારી તંત્રની રહેશે તેવું જણાવવામાં આવ્યું હતું મારું નામ સોહિલ ચિસ્તિયા છે અત્યારે અમે અસલાલી પોલીસ સ્ટેશન આવ્યા છે અત્યારે આવવાનું અમારું મુખ્ય કારણ હતું પીણા મુકામે આવેલી હજરત ઇમામ સાહેબ આવવાની દરગાહનો પ્રશ્ન ઇમામ સાહેબ દરગાહનો પ્રશ્ન ઘણા ટાઈમથી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ટ્રસ્ટીઓ દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે અને હાલમાં એવું હતું કે ઓગણીસ તારીખે રાત્રે નામદાર ગુજરાત હાઈકોર્ટની નોટિસ આવ્યા છતાં અમુક અસામાજિક તત્વો અને ત્યાં હાજર

આ સામે ફરિયાદ કરવા માટે અમે અસલાલી પોલીસ સ્ટેશને આવેલા અને અસલાલી પોલીસ સ્ટેશને આવ્યા એ આ બાબતની ફરિયાદ કરવાનું એવું થાય છે કે અગાઉ બાર તારીખ રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટે માન્ય કલેક્ટર સાહેબ શ્રી માન્ય ખેડા માન્ય અમદાવાદ જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી માન્ય ચેરિટી કમિશનર સાહેબ શ્રી અને તમામ ટ્રસ્ટીઓને એક નોટિસ પાઠવેલ હતી કે આવતીકાલે સોમવારે બાવીસ સાત બે હજાર ચોવીસ ના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટ આ રિલેટેડ તાત્કાલિક સુનાવણી કરશે અને એ સુનાવણી પહેલા કોઈપણ ટ્રસ્ટીએ કે કોઈ પણ માણસે આ દરગાહની અંદર કોઈપણ જાતનો નવો પ્રશ્ન ઉદ્ભવો નહીં અને ગેરકાયદેસર પ્રવેશ કરવો નહીં અને કોઈપણ જાતનું ચિત્ર બદલવું નહીં તેમ છતાં આ તમામ અસામાજિક તત્વો પોલીસ અને જવાબદાર પોઈન્ટના તમામ જવાબદાર અધિકારીઓની સાંઠ ગાંધતી ખોટી રીતે નામદાર ગુજરાત હાઈકોર્ટનો પણ ઓર્ડર ગોળી પી જઈ આ પ્રયાસ કરેલો અને આ પ્રયાસના અનુસંધાને જે તે પિટિશનરો એટલે કે જે તે ફરિયાદી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં અગાઉ ગયેલા છે એ ત્રણ ટ્રસ્ટીઓ આ સ્થળ ઉપર ગયા હતા અને સ્થળ ઉપર તેમણે આ મરણાંત જળનો અને અન્નનો ત્યાગ કરી ગાંધીજીરા માર્ગે ઉપવાસ જાહેર કરેલો અને તે ઉપવાસને તોડવા માટે તમામ પોલીસ અધિકારીઓ ગયા અને તે લોકોની અટક કરી અને અત્યારે ગઈકાલથી એમણે અટલાલી પોલીસ સ્ટેશન લાવેલા છે હજુ સુધી તે લોકોએ પાણીનો ત્યાગ કરેલો અન્નનો ત્યાગ કરેલો અને આ આ મરણાંત જ્યાં સુધી ખબરો નહીં બને ત્યાં સુધી તેમણે ઉપવાસ ધારણ કરેલો છે પોલીસને આ ચોખ્ખું આપણને દેખાઈ રહ્યું છે કે પોલીસ જે તે લોકો કાયદેસર ને પણ ગેરકાયદેસર રીતે આ જગ્યાએ જઈ તોડફોડ કરી આ જગ્યાએ જઈ ખોટી રીતે પ્રવેશ કર્યો અને આ અસામાજિક તત્વો એ જે કામ કર્યું તેમની સામે કોઈ પણ જાતના પગલા નહીં લેતી અને ગાંધીજી ત્યાં માર્ગે આ જે ત્રણ ટ્રસ્ટીઓ નામદાર ગુજરાત હાઈકોર્ટ સણે શરણે ગયેલા છે તેમને ગેરકાયદેસર રીતે લાવી અટક કરેલ છે એટલે અમારી અત્યારે અહીં એક જ માંગ છે કે હું જાતે ઈમામ સાહેબ આવવાનો અનુયાયી છું ઈમામ સાહેબ આવવાને માનનારો છું હું આજે ફરિયાદ કરું છું તમામ જવાબદાર પોલીસ અધિકારીઓ સામે અને આ તમામ જવાબદાર અસામાજિક તત્વો સામે કે તેમના સામે કાયદેસરની કાર્યવાહી થાય અને અમારા ટ્રસ્ટીઓની માંગ છે તે પૂરી કરવામાં આવે અને આ દરમિયાન અમારા ટ્રસ્ટીઓની જાન ને કોઈ પણ જાતનું નુકસાન થશે કે ફરિયાદી ની માલને ને કોઈ પણ જાતનું નુકસાન થશે તેનું તમામ જવાબદાર તંત્ર રહેશે રહેશે અને રહેશે અને અમે હજુ પણ નામદાર ગુજરાત હાઈકોર્ટની ન્યાયની આશાએ બેઠા છીએ અસ્તુ જૈન જય ભારત